હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારી ચેનલમાં મિસ્ટર એન્ડ મિસેસ ગુજરાતી. દિવસ રોજ એમ વધારે વધારે ઠંડી પડતી જાય છે. એમ થાય કાલે ઓછી છે, કાલે ક્યાંક બહાર જાઉં કે શાકભાજી લેવા જાઉં, પણ રોજ ઠંડી એક એક દિવસે વધતી જ જાય છે રોજ. પછી મારે આને આ જો આને પછી હારે લઈ જવો હોય ને, આ ઠંડીનો બહાર લઈને જવાય નહીં.
કિસ્સુ
હા, એને મજા આવે.
જોઈ લે, જોઈ લે. આજે ઓફિસે રજા રાખી છે, થોડુંક કામ હતું એટલે. તો હવે કામે જાઉં છું. આવજો, આવીને પાછા મળીશું.
બપોરનો એક વાગી ગયો છે. જમવામાં બનાવી નાખ્યું છે દાળ ભાત, રોટલી, ભૂંગળા છે, હળદર ને છાશ.
મળો ખાવા.
જમવા ઠંડીની ભૂખ લાગે. હજી તો કેટલા વાગે હમણાં નાસ્તો કર્યો હતો તો. હા
ખાવા ટાણે ભાઈ ઉઠી ગયા. દસ મિનિટ ન હતો,
કીધું જમી લેવી ફટાફટ, હું તો છે ને ત્યાં તે ઉઠી ગયો.
દસ મિનિટ ન હતો. એ બોલ તો, શું કરીશું? કેમ હું તો નહીં? હમ નીંદર આવતી ટાઢોડાની? ઉતા જેવું છે, હુઈ લે, પછી કોઈ નહીં હુવા દે. નહીં નહીં.
અહીંયા છે ને ટાંકો પેલા આપણે નીચે મૂકતા ને, એટલે કાળું થઈ ગયું છે સાફ, પાણી એનું આમ થયા કરે ને, ટાંકો ઉપર મૂકી દીધો.
હમ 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 હમ
એટલે હવે ત્યાં એસિડ નાખ્યું તો હોય છે,
કંઈક લાવવું પડશે બાકી.
એસિડ નાખશું બીજું
એસિડ ન નખાય એનું, કંઈક બીજું લાવ.
તો
એસિડથી લાદી ફાટી જાય. એ હું નાખશું કાળો
કાંઈ લાદી ન ફાટે, એસિડ થોડી ફાટી જાય. આ તો ટાંકો તો ભરી રાખવો પડે ને, આ અમારે એપાર્ટમેન્ટમાં રહેવી ને એટલે પાણી ક્યારેક મોટર બગડી હોય, ક્યારેક લાઇટ વહી ગઈ હોય, જનરેટર ન હાલતું હોય તો પાણી જોઈ થોડું.
કરશું કંઈક. હમ હમ
એટલે
હમ સાચી વાત છે. એ તારે પાણી જોઈશ? લઈ આવશું કંઈક. હલો,
એટલે આ સાફ કરી નાખ્યા એટલી જ, જો આ આખી હારી છે એટલી જ ઓલી છે.
કરશું કંઈક. હલો, એ તારે પાણી જોઈશ? હે માને રેડી મૂકવી જ નહીં, પકડી જ નહીં, શેડો શેડી બાંધ દે.
હાલો દોસ્તો, શાકભાજી બધું થઈ રહ્યું હતું તો આવી છે માર્કેટ શાકભાજી લેવા.
સમજા સમજા. હે
અને અને હારે લીધો છે ડબ્બો, દવણું દળાવતા એવી
દવણું દળાવા લોટ થઈ રહ્યો છે.
દળાવવું પડશે. અને ઠંડી છે એટલે બધા સ્વેટર વેટર પહેરી લીધા છે.
ટાઈટ બહુ છે કાસોડા, ટાઈટ બહુ છે.
ક્રિશિવને સ્વેટર કેવું લાગે?
નવું નવું કા એમાં શું આને હવે ટીંગાડવું જોઈએ.
ક્યાં
થેલી ભરાઈ ગઈ.
સાબ ભેહું કાના જો જઈ
એ ભાઈ, ઈ માથું મારે એ પેલા લઈ જાને.
કે તો એ આ જો ગાવું જો પૂઠા ખાય બિચારી હવે.
તો કેમ નહીં કુટિયો છે ગાવું ગાવું નથી કુટિયો.
મનસાવ સૂપ
હાલો પીવા.
કેવું લાગે?
સોલિડ, આપણને તો ફેવરેટ.
ટાઈટનું મજા આવે ખા પીવાની, મજા આવે ને?
એક કલાક પહેલા પીને તો પછી શું છે, થોડુંક ભજીયા વધારે હાલે.
ભૂખ લાગે. મેં તો એક આ એક વાટકો હું સૂપ પી જાઉં ને
હમ
તો મને ભૂખ મરી જાય, અમુકને ધરાઈ રહું હું તો.
આજ ખબર આજ કેવું થાય જોઈ. ભજીયા નહીં ખાન તું
હજી પણ બે કલાક પછી ભજીયા બનશે ત્યારે ભૂખ લાગશે.
તું કે શું હું ધરાઈ રહ્યો?
આ તો અત્યારની વાત છે.
બનાવતા ધરાઈ રહે, ખાતા નહીં. કેમ તૈયારમાં જ બહુ સારું લાગે છે ને?
જો આપણે પાસે
દુકાને લેવા જાય તેના જ પડતી નથી, નથી લેવું નથી લેવું.
જો પણ આમ તમને કહું, આપણે પાસે કઈ સૂપ બૂપ ના વાટકા સ્પેશિયલ ન હોય, આપણે દેશી રીતે સાલિયામાં સાલિયા પી લેવાનું.
એ એમ જ હોય દેશીમાં, એ દેશી જ હોય, દેશી જ હોય,
સાલિયામાં મસ્ત લાગે. એકવાર ટમેટો સૂપ લાવ્યા હતા ને એ નહોતું ભાવ્યું મને, એટલે મને એમ કે નહીં ભાવે.
મસ્ત હમ હમ એટલે એ ટૂંકમાં તૈયાર બધું ભાવે, બીજું કાંઈ છે નહીં.
હમ એટલે તેથી નહોતું ભાવ્યું. રેસીપી બધાને કહી દો.
ભજીયા બનાવવામાં શું હોય છે? મેથી, ધાણા, મરચાં, મેથી, ધાણા, મરચાં, આદુ,
આમાં શું નાખ્યું? મેથી. હા હા હા,
પછી આ આવશે ડોડાના દાણા,
બાફેલા કાસા
કાસા હોય બાફેલા, તે બહુ તેલમાં જઈને બફાઈ નહીં જાય.
હા
પછી લસણ થોડુંક નાખી દેવાનું.
હમ
પછી હવે જોઈએ એની મજા. પાંચમા માળે રહી, પહેલા માળે સ્વાદ જાહે.
લોટ તો શેણાનો લોટ તો આપણા ઘરના વાડીના શેણાનો છે ને લોટ.
હમ વ્હાઈટ સીણાનો, દેશી, બધું દેશી છે, આમાં કાંઈ કોઈ જાતનું.
મેથી.
મેથી તો માર્કેટમાં જ લીધી છે, પણ એ કાંઈ દેશી જ હોય ને, એમાં થોડુંક કંઈ ભેળસેળ આવે. તારે ખાલી મીડિયા.
હું તો તો ઉઠી ગયો છે, અહીં ભજીયા બને છે.
હાલ આવી જાય.
ઉઠતા. હેલો દોસ્તો, ભજીયા બહુ મસ્ત બન્યા હતા, ખાવાની મજા આવી ગઈ. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you. જય માતાજી. Good night.